દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર રોકાવાનું નામ જ નથી લેતું. દેવગઢ બારીયા અને ધાનપુરમાં મનરેગા કૌભાંડ પછી વધુ એક મનરેગાનું જ કૌભાંડ દાહોદ જિલ્લામાં સામે આવ્યું છે. આ કૌભાંડ પણ ધાનપુર અને દેવગઢ બારીયા કરતાં નાનું છે એવું કહી શકાય તેમ નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Global EXPRESS અને આપની સાથે હું છું ઇસ્માઇલ જબા. કેમેરાની પાછળ મારા સહસાથી છે મનોજ મારવાડી, જેઓ આ દ્રશ્યો તમારા સુધી પહોંચાડી રહ્યા છે. 283 જ્યાં રેશન કાર્ડ હોય અને ત્યાં 700 ઉપરાંત જોબ કાર્ડ બનાવવામાં આવે એ વાત સમજમાં નથી આવતી. આ વાત છે સિંગવડ તાલુકાના કટારાની પાલ્લી કરીને એક ગામ છે ત્યાંની. ત્યાં 219 જેટલા મનરેગા યોજનામાં કામો થયા છે. સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ત્યાં કામો નથી થયા, પરંતુ આ તમામ કામો થઈ ગયા એવું બતાવી અને પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે. જેમાં અલગ અલગ ચેકડેમ છે, માટી મેટલ છે, સીસી રોડ છે, સ્ટોન બંધ છે સહિતના અનેક કામો જે છે, જે કામો સ્થળ ઉપર થયા નથી અને આ કામોના પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે. સિંગવડ તાલુકામાં ખૂબ જ મોટું રાજકીય નેતૃત્વ છે, ખૂબ જ મોટી રાજકીય હસ્તીઓ છે. આ તમામ વચ્ચે આ કૌભાંડ કેવી રીતે ત્યાં આચરાય એ ખૂબ જ મોટો પ્રશ્ન છે. એક તરફ દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકામાં થયેલા ભ્રષ્ટાચારને લઈ રાજ્ય સરકાર દ્વારા વિશેષ તપાસ ટીમ મોકલવામાં આવી છે અને તપાસ ટીમ તેની તપાસ પણ કરી રહી છે. એના અનેક વિવાદો પણ ત્યાં થઈ રહ્યા છે, પરંતુ આ તમામ વિવાદો વચ્ચે એક નવા તાલુકામાં આ પ્રમાણેનો જે ભ્રષ્ટાચાર છે એ ક્યાંક ને ક્યાંક મનરેગાની જે યોજના છે સરકારની, જે ગરીબ, અબૂત અને આદિવાસી જે લોકો છે તેમને રોજગારી આપવા માટેની જે તકો છે એ તકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના અજગરી ભરડામાં લપેટાઈ ગઈ છે. આમાં તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સ્થાનિક જે એપીઓ છે એના ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે. આખરે આ કામ નથી થયા તો બિલો કેવી રીતે ઉપડ્યા તે એક ખૂબ જ મોટો પ્રશ્ન છે અને આ તમામ તપાસો માટે આવેદનપત્ર આપી રહ્યા છે લોકો, અરજ કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે. સરકારે આમાં વહેલી તકે ધ્યાન આપવું જોઈએ. ક્યાંક ને ક્યાંક આ જે કૌભાંડ છે એ મનરેગાનું દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકાનું જે કૌભાંડ છે એનાથી નાનું કહી શકાય એવું નથી. આવું જ કૌભાંડ ક્યાંક ને ક્યાંક લીમખેડામાં થયા હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે. લોકો આક્ષેપ કરી રહ્યા છે, લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. લોકોના આક્ષેપ હોય, લોકોનો અવાજ હોય, લોકોની વિનંતી હોય ત્યારે સરકારની પણ ફરજ બને છે કે લોકોને સંતોષકારક જવાબ મળી રહે તે હેતુસર આ તમામ વિસ્તારોની તપાસ થવી જોઈએ. શુક્રિયા.
આજ રોજ તારીખ 21/7/2025ના રોજ અમોએ તાલુકા વિકાસ અધિકારી શ્રી સિંગવડને કટારાની પાલ્લી ગામે મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારનું આવેદનપત્ર આપેલ છે, જેમાં કટારાની પાલ્લી ગામે 108 જેટલા જમીન સમતલ, 22 જેટલા સ્ટોન બંધ, 12 જેટલા જૂથ કૂવા, 12 જેટલા માટી મેટલ રોડ અને 7 જેટલા ચેકડેમનો કાગળ ઉપર કામ કરી ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરેલ છે, જેની તાત્કાલિક તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે.